હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે હાલમાં આપણે છીએ આપણા કપાસવાળા ખેતરમાં, એટલે કે આપણા ખેતરમાં. અને અત્યારે હે કે વરસાદ રહી ગયો છે સાવ ને ફરતા કે ફ્રેશ વાતાવરણ છે. જો હજી વાદળા તો ખેરાયેલા છે, હજી એવું કાંઈ હાવ આમ ફ્રેશ નથી થયું હજી તો. એટલો બધો વરસાદ હરુડે છે અને વરસાદને લીધે જો કપાસની દિશા શું છે, જો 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 અહીંયા જો આ આ બધો કપાસની દિશા થઈ ગઈ છે. આપણે જે વીણી વીણવાની કે બાકી હતી, તો જો આવું આવી રીતના બધો હે કે થઈ ગયો છે. ત્યાર સુધી જો બધો કપાસ જો બધો આવો રીતના બધું છે કે આમ ખરાબ જ થઈ ગયો. જો જો આ બધો છે કે ઉગવા માંડ્યો. જો પછી આ શું કામમાં આવે? કાંઈ કામમાં ન આવે. જો જો હશે આ જો જો એટલે હડી ગયો ને ઉગવા માંડ્યો. બધો કપાસ છે કે એક સાઈડ નમી ગયો છે, કેમ કે ગઈ રાતમાં છે કે બહુ એટલે બહુ આપણે ગયા બ્લોગમાં તમને વીજળીને બતાવ્યું હતું, તો હવે એટલી બધી વીજળી પડી હતી અને અમારા અમારા ગામમાં જ વીજળી પડી, કેમ કે અમારા ખેતર છે એની એક ઓલી સાઈડ ખેતર આવે ને એની પછી એક વાડ આવે ને પછી ખાણ આવે. તે ના છે કે અમારે અહીંયા જોરદારની વીજળી પડી, એક સબસ્ટેશન હતું કે એની માથે, તો એટલામાં આગ લાગી ગઈ હતી અને માર માર બધું બુઝાવ્યું. અને ના અમારા ગામમાં થઈ કે વીજળી પડી હતી. તમારે ના એવું કંઈ હોય તો યાર કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો. અમારા ઘરમાં તો બહુ કંઈ વાંધો નહોતો આવ્યો. અમને પવન ના હે કે રમ સકરી ફુહારાની જેમ પવન વી આવતો હતો, તો એ આપણે માતાજીની દયાથી કાંઈ કાંઈ શું નથી, એટલે સારું છે એમ. બાકી તો જુઓ કે આપણે ઘરની પરિસ્થિતિ ઓકે, વાંધો નહીં, થોડો ઘણો માલને વાંધો આવ્યો હતો, કેમ કે પવન આવતો કે એટલે ઠંડી લાગે, માલના તો બસાવ થઈ જાય, માલનો બસાવ ન થાય. બાકી જોવાની અત્યારે શું હાલે?
નાસ્તો.
પાર્ટી કે નાસ્તો?
નાસ્તો.
નાસ્તો અત્યારે હોય લે ટાઈમ વગરનો એમ.
હોય જ ને.
નહીં ને માર ને કરો.
લ્યો ને.
ના ના જો જો બબલાને એવું ખાય છે જો, પણ એ નાસ્તો ચાલુ હે.
તો કાઈ કાઈ નહીં દે.
મારે ટેમ નથી.
હા અહીં શું કરો બા? ચોખા
ચોખા ખીચડી બનાવી.
ખીચડી બનાવી?
હા, સોડીને ખીચડી ખાવી.
સોડી બધી ખીચડી જ ખાહે હવે.
ખીચડી વાળી છે ને બનાવતી ઓલી તો કે ખીચડી બનાવ.
કોણ કે?
આમ જો ઓલો ગાવ ગાવ કરી જાહે.
જો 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 ધોલા દેહાર હે કે ગાવડા આવી ગયા. જો
પપ્પા મને આની.
જો જો બધા નાસ્તો કરીને વીએવા લાગે.
નાસ્તો કરી લીધો, મહેમાન આવે છે,
હમ એવું છે.
ગુવારનું શાક મેકી દીધું, ખીચડી, હજી એક રીંગણા બટેકા ને ટમેટા બનાવવાનું છે.
હા, એટલું બધું.
હા, પછી ભજીયા બનાવવાના છે.
હા,
બેન આવે છે, આશુબેન, લાલજી પટેલ, ગીતાબેન.
હમ હમ
ઈકો લઈને ગયા છે ઊંચા કોટડા.
છે. તો ફેમિલી અમારે અહીંયા છે કે હજી મહેમાન આવવાના છે. ઓલરેડી અમે છે કે દસ જણા તો છે જ, હજી આવવાના છે. આપણે મહેમાન હતા રસ્તામાં છે, પૈસા કોડે કે દર્શન કરવા ગયા છે. ટૂંક સમયમાં છે કે ઈવરા પણ બધા અહીંયા આવવાના છે ને બાકી એટલા તો છે જ ત્યાં અહીં. જો
દસ જણા સહી, સાત જણા આવશે એટલે સત્તર જણા.
નો બતાવાય એમ ખબર પડે વિડીયોમાં.
સત્તર જણા.
હમ
હા, આ જગ્યા ટૂંકી પડશે કેમ થાય?
ખબર નહીં.
નહીં
ન પડે ટૂંકી, આ થોડી ટૂંકી પડે, આ તો આપણી વાડી કહેવાય.
ન પડે. હવે નાનું એવું ઘર હે હવે.
નાનું એવું ઘર પર જગ્યા કેટલી છે મોટી જબર વાડી.
કઈ નહીં.
હા, એ તો આ ગુડી ની તો જાનું ને બધા સારોલામાં હુઈ જાય કા.
હા, તો આ સફર
વરસાદ છે કે વરસાદ ફૂલે ફૂલ આવવાનો હે, આગાહી હે ફૂલે ફૂલ.
હા
આમ જોવો તમે ઉપર, આમ જોવો જ ખરા, આમ ચારે બાજુ છે કે ફૂલે ફૂલ અંધારો છે વરસાદ અને આવવાની તૈયારીમાં છે.
હા, એ તો ખબર હવે, અમારે જોવું નહીં. હા
આપણે ગુડી જાનુ ધુવી ને ધાની ચારને હુરાઈ દે હું સારોલામાં સફરમાં હાલે ને.
હમ હા હા, હાલ છે, હાલે હાલે.
ઓલા મેં મને ખાટલા ઢાળી દેશું.
ને હું ને સહી છે કે પતરા પર વ્યા આવું, પતરા પર વ્યા આવું.
હા બસ. હા, તમે બે ને પતરા ઉપર હુઈ જવાનું. એટલે બધા ગોઠવાઈ ગયા.
આ કાલ એમ કહેતી હતી, આ ગુડી કાલ કહેતી હતી કે મારે પતરામાંથી હોવા જાવ.
કે બધા હું હે ગુડી?
કઈ નહીં, ફોટાડી છે.
હા હા, તો આજ આજ હુઈ જા દે. હવે આપણે જો મોટું જમણ હે કે સપર છે, અહીંયા સાઈડ નો ભરે, સામે સારેલું હે. જો બાકી છે કે બધા જો અહીં જ છે. જગ્યા ટૂંકી પડશે કે તો બધા ના પૂરાઈ દેવું. શું કેવું જાનું?
અમે સુઈ જાય, અમારે કઈ વાંધો નહીં.
તો વાંધો નહીં,
હું તો કોઈ કઈ બીતી ને.
નહીં તો હાલ છે.
ઓલી એક કોથળો છે
હા ઠીક.
મિત્તલનો.
હા, તો એવું છે ફેમિલી અત્યારે.
હજી એક ધાનો.
એમાં જો હમણાં મહેમાન હેલ આવે છે બધા બધી લીલી. જો હવે બધા છે કે મહેમાન આવે છે ચાલુ વરસાદમાં. વીજળી છે કે જોરદાર પડે છે. અત્યારે કે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ફેમિલી અત્યારે ચાલુ વરસાદમાં કે અમારા બધા કમ્પ્લીટ મહેમાન આવી ગયા છે. જો અમારા આશુબેન કીધું ને નહોતા આવ્યા, આજ આવી ગયા ચાલુ વરસાદમાં
તું લઈ લે.
કે ચાલુ વરસાદમાં તો આવવું જ પડે ને.
આવી ગયા. હે હા
ઈ આ જની
હા, બાકી જો બધા છે કે વાળો કરે બેસી ગયા.
આ તો આ છે બધા હમણાં આવે, હમણાં હતી પણ આ આ આવ્યા.
જો કેમ રહ્યું મહેમાન?
આ મહેમાન, આ મહેમાન આવ્યા.
મહેમાન અહીંયા આવ્યા પણ મહેમાન હલવાના છે બરોબર ના. હવે તો આમે નો જવાય કે આમે નો જવાય, વરસાદ છે બરોબર
આ મહેમાન ના હેઠા બેઠા તમે.
હા, એ
નો.
આ મહેમાન ના બેઠા તમે, મહેમાનને તમે
બરોબર છે. હમ
મહેમાન
આ મહેમાન ના બેઠા, મહેમાનને એટલે ભાવ કર પેલા હેઠા બેઠા.
મહેમાન વાળો કરો બે તો હેઠ જ હોય ને.
જો મસ્ત શાક બનાવી નાખ્યું આપણે, આટલું કાંદા કાપી નાખ્યા છે, મરચા તળી નાખ્યા છે, મસ્ત છે બધું ખાવાનું.
હે કા
હમ
હા,
તો ભાઈ ભલે વરસાદ રહ્યો પણ આપણે પેટ ભરીને ખાઈ તો લેવું જ છે.
હા, એ તો એમ જ હોય ને, વરસાદ
મહેમાન
પછી આવડા
આમાં થોડું જ હોય.
પણ મહેમાન ભલે ને ગાડલું નાખીને એને ઘેરે બેહે, આપણે તો અહીંયા ધૂળમાં જ બેહાડવાના છે ને બેહું તો બેહે ને જાવું તો જાય.
જો કેમ મહેમાનને કેટલા હાથ છે.
એવું ન હોય ભાઈ, મહેમાન કહેવાય નહીં.
જો કેમ કે પટેલ થાય કે એટલે હે કે મસ્તી હાલતી હોય આમાં એમ.
મારા જમા જાય પાછા.
બરાબર.
હા
હા હા, તમારે જમાય થાય, સાચી વાત.
હા હા, મારા પટેલ નથી.
હા,
તમારે જમાય.
મારા હાહરા થાય,
હમ
લે લે,
મારા હાહરા થાય. હું લાશ કાઢું એની
હા હા થાય.
જો
ભાઈ,
હા બરોબર છે.
આ કોણ કરાય.
હું આ હું
હવે તમે હાથે કરીને કહો છો ને મારે હું એનો હારો હતો,
એટલે બધા લાંબા કે આપણે સંબંધ નથી રાખવાનો એમ.
એ શાંતિ,
કાકાજી હારો હતો.
હા
આ માસી નીચે બેઠા તો પછી પટેલ હેઠળ બેહાડવા પડે ને.
હા, બેહાડવા પડે.
હા એમ,
માસી મહેમાન નથી સુરત થી આવેલા,
હા,
હા બરોબર છે.
તો પછી તો પછી.
તમે મહેમાન જ છો. બાકી અત્યારે કે બધા વાળો કરવા બેસી ગયા છે, તો હાલો વાળો કરવા.
જયારે દિવાળી
એમની તો અત્યારે કે સવાર પડી ગઈ છે, સરસ મજાના કે નવ વાગી રહ્યા છે ને અત્યારે કે જોરદાર વરસાદ આવીને વીયો ગયો છે. જો હવે કે શાંત થઈ ગયો છે. કેવું નું સારું નું.
હા,
હમ જો બાકી બધા મહેમાન જો બસ
વરસાદે ઘાણી કરી.
મહેમાન હતા છે ને હુકલ કાગડા જેવા થઈ ગયા છે વરસાદ ને લીધેલા ભાઈ.
કેમ એવું શું બધું?
હા, આમાં કઈ નીકળાય એવું છે નહીં, હલવાના છે બધા.
હવે આ માવઠા કહેવાય, વરસાદ નો કહેવાય.
જો આમ જો કૂતરા માંડવી ઉપર બેસે છે, બોલો ખેડૂતને કેટલી નુકસાની છે આમ જો તો ખરા.
જો હા બરોબર છે. તો હવે એને ત્યાં કોરી જગ્યા નહીં રહી બેહવાની, પછી એને લીધે કે એને માંડવી માથે બેહવું પડે.
હા ભલે બે હતા બે.
હા જો હા જો આમાં ભાંગી ગમે ના હોય કે પૂગી જ ગયેલી હોય જો. હા બાકી બધા મહેમાનો છે કે અત્યારે આરામ કરે છે, કેમ કે વરસાદ ફૂલ ફૂલ આવી ગયો કે એટલા માટે યુજન છે કે નીકળાય એમ નથી, નકર કોઈ છે કે રે એમ નહીં, એ તો બધા ભાગતા હતા, પણ વરસાદ આવી ગયો કે એમાં સારું પીડ્યું કા કે નહીં.
બહુ વરસાદ પડ્યો, હવે રહી જવાય એવું લાગે.
હવે રી જવું ને હા, તો આવું વરસાદનું ન નીકળે.
હમ બહુ વરસાદ પડ્યો, ભૂકા કાઢ નાખ્યા.
હા હા તો પછી જો હજી બને નહીં છે જો એવું છે ભાઈ. ફેમિલી તો આજના બ્લોગનો એન્ડ છે કે અહીંયા જ કરી દઈશું ને આશા રાખી કે તમને અમારા બ્લોગ ગમે છે. ગમે તો યાર શું કરવાનું?
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.